એક ઓગસ્ટના રોજ બનેલી ઘટનાના CCTV સામે આવ્યા છે. અમરોલી વિસ્તારમાં હિટ એન્ડ રનમાં મહિલાનું મોત થયું હતું. અમરેલી વિસ્તારની હેવન હાઇટ્સ બિલ્ડિંગની સામે અકસ્માતની ઘટના બની હતી. કમલેશ નડિયાપરા નામના વ્યક્તિએ બેફામ કાર ચલાવતા મહિલાનું મોત નિપજાવ્યું હતું. સુરતમાં બેફામ કાર ચાલકે વધુ એક હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપ્યો હતો. સમગ્ર ઘટનાનો CCTV સામે આવ્યો છે. એક ઓગસ્ટના રોજ બનેલી ઘટનાના CCTV સામે આવ્યા છે. અમરોલી વિસ્તારમાં હિટ એન્ડ રનમાં મહિલાનું મોત થયું હતું. અમરોલી વિસ્તારની હેવન હાઇટ્સ બિલ્ડિંગની સામે અકસ્માતની ઘટના બની હતી. કમલેશ નડિયાપરા નામના વ્યક્તિએ બેફામ કાર ચલાવતા મહિલાનું મોત નીપજ્યું હતું. મોત સુરતમાં બેફામ કાર ચાલકે વધુ હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપ્યો છે. બાઇક સવાર દંપતીએ બેફામ કાર ચાલકને અડફેટે લીધું હતું અને આ ઘટનામાં સંગીતાબેન દેસાઈ નામના મહિલાનું મોત નીપજ્યું હતું. આ ગુણવંતભાઈ ઇજાગ્રસ્ત થયા હતા અને સમગ્ર ઘટનાને લઈને અમરોલી પોલીસે કાર ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. હાલ ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.